હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે દૂધીના લાડુ. તમે દૂધીનો હલવો તો ખાધો હશે, પણ ક્યારેય દૂધીના લાડુ નહીં ખાધા હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો. આ લાડુ તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો. ફક્ત પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. સ્વાદમાં તો એટલા ટેસ્ટી બનશે ને કે ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ભાવશે. તો ચલો મારી સાથે મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી દૂધીના લાડુ બનાવવા માટે મેં અહીંયા બે નંગ અને વજનમાં જોઈએ તો એક કિલો દૂધી લીધી છે. દૂધી આવી ફ્રેશ અને ડીટિયાનો ભાગ તાજો હોય અને ગ્રીન હોય તેવી દૂધીની પસંદગી કરવાની, એટલે તેમાં બીનો ભાગ ઓછો હોય છે. હવે દૂધીની છાલ ઉતારી લઈએ. તો પહેલાં ઉપર નીચેથી કટ કરીને તેની છાલ ઉતારી લઈશું. તો બંને દૂધીની છાલ ઉતરી ગઈ છે, તો હવે તેના મીડિયમ સાઇઝના પીસ કરી લઈએ. હવે એક પીસ લઈને તેને બે ભાગમાં ડિવાઈડ કરી લઈએ અને પીસની વચ્ચે રહેલા બીના ભાગને કાઢી લઈએ. આ જ રીતના બધા જ પીસમાંથી બીનો ભાગ કાઢીને તૈયાર કરી લઈએ. હવે એક વાસણ પર કોટનનું કપડું રાખીશું, પછી તેની ઉપર આ રીતના મોટા વોલ્સવાળી ખમણીથી દૂધીને છીણી લઈએ. આ રીતના મોટા વોલ્સવાળી ખમણીથી દૂધીને છીણવાથી સરસ જાડું છીણ તૈયાર થશે. જો તેને આપણે નાના વોલ્સવાળી ખમણીથી છીણીશું તો ઝીણું છીણ થશે અને દૂધીમાંથી વધુ પડતું પાણી રિલીઝ થશે, સાથે તેનું છીણ પણ કાળું પડી જશે અને વધારે પાણી હોવાથી લાડુમાં સારું બાઇન્ડિંગ પણ નહીં આવે.
કપથી માપીએ તો આ પાંચ કપ અને વજનમાં જોઈએ તો સાતસો ગ્રામ જેટલું દૂધીનું છીણ તૈયાર થયું છે. હવે બધી જ બાજુથી કપડું ભેગું કરીને ઉપરની બાજુએ ગાંઠ વાળી લઈએ. હવે પ્રેસ કરીશું અને તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. તો મેં દૂધીના છીણમાંથી બધું જ પાણી નિતારી લીધું છે. આ પાણી ફેંકી ના દેતા, તે પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેનો ઉપયોગ તમે દાળ, શાક કે થેપલા, ભાખરી, પરોઠા, રોટલીના લોટ બાંધવામાં ઉપયોગમાં લઈ શકો છો. હવે કઢાઈમાં બે મોટી ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે દૂધીના છીણને એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ઘીમાં સાતળી લઈએ. દૂધીના છીણને થોડા ઘી સાથે સાતળવાથી લાડુનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. સાથે તે કૂક થવાની સાથે સોફ્ટ પણ થઈ જશે. લગભગ ચારેક મિનિટમાં તમે જોઈ શકો છો, દૂધીનું છીણ સતળાઈ જવાના લીધે પહેલાં કરતાં થોડું સોફ્ટ પણ થઈ ગયું છે. હવે મેં અહીં અડધા કપથી થોડું વધારે એટલે કે પોણો કપ દૂધ લીધું છે. તેને એડ કરીને સારી રીતના મિક્સ કરી દઈએ. દૂધીના છીણને કૂક કરવા માટે આપણે દૂધનો ઉપયોગ કર્યો છે, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વધુ પડતા દૂધનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર લાડુનું મિક્સર નરમ રહે છે અને બરાબર બાઇન્ડ નહીં થાય. હવે ઢાંકણ બંધ કરીને ગેસની ફ્લેમને ધીમી રાખીને છ થી સાત મિનિટ માટે કૂક કરી લઈએ. લગભગ સાત મિનિટ જેવું થયું છે. ઢાંકણને ખોલીશું તો દૂધ બધું જ દૂધીમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. સાથે દૂધી પણ કૂક થઈને સોફ્ટ થઈ ગઈ છે. હવે લાડુને માર્કેટ જેવો દેખાવ લઈ આવવા માટે ફક્ત બે ટીપા જેટલો ગ્રીન ફૂડ કલર એડ કરીશું. સાથે પોણો કપ અને વજનમાં જોઈએ તો એકસો પચાસ ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. એકદમ સારી રીતના મિક્સ કરીશું. દૂધી એકદમ સારી રીતના કૂક થાય પછી જ તેમાં ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરીશું એટલે થોડું પાણી રિલીઝ થશે, એટલે આપણે તેને એટલું પકાવીશું કે જ્યાં સુધી બધું જ ખાંડનું પાણી દૂધીમાં એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી. લગભગ ચારેક મિનિટમાં ખાંડનું બધું જ પાણી દૂધીમાં સારી રીતના એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે અહીંયા મેં અડધા કપથી થોડો વધારે એટલે કે પોણો કપ મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડરની જગ્યાએ તમે માવાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરીને તેમાં એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીને તેને સારી રીતના મિક્સ કરી લઈએ. મિલ્ક પાવડરને ડાયરેક્ટ લાડુના મિક્સરમાં એડ કરવાથી તેમાં ગાંઠા થઈ જાય છે.
આ રીતે ઘી મિક્સ કરીને નાખવાથી જરા પણ ગાંઠા નહીં પડે. સાથે પોણો કપ ટોપરાનો પાવડર લીધો છે અને લાડુને ફ્લેવરફુલ બનાવવા માટે એક ચમચી ઇલાયચી પાવડર એડ કરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈએ. લાડુમાં મિલ્ક પાવડર એડ કરવાથી લાડુનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે મિલ્ક પાવડરના લીધે એક સારું એવું બાઇન્ડિંગ પણ આવી જશે. સાથે થોડો ટોપરાનો પાવડર એડ કરવાથી ટોપરાનો પાવડર દૂધીમાં રહેલા પાણીને એબ્ઝોર્બ કરીને લાડુને એકદમ સરસ બાઇન્ડિંગ તો આપશે જ, સાથે સાથે લાડુનો સો ગણો સ્વાદ પણ વધારી દેશે અને હેલ્ધી તૈયાર થશે. આ લાડુને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો. જો આ સમયે લાડુનું મિક્સર બરાબર બાઇન્ડ ના થતું હોય તો થોડો ટોપરાનો પાવડર અને થોડો મિલ્ક પાવડરનું પ્રમાણ વધારી દેજો, એટલે બાઇન્ડિંગ પણ સરસ આવી જશે. બધી જ સામગ્રી સારી રીતના મિક્સ થઈ ગઈ છે અને મિક્સરમાં જરા પણ પાણીનો ભાગ નથી અને તે એકદમ સરસ બાઇન્ડ પણ થઈ ગયું છે. થોડું મિક્સર હાથમાં લઈને જોઈએ તો તે આ રીતના ગોળી જેવું વળે છે, એટલે કે તે લાડુ બનાવવા માટે પરફેક્ટ છે. હવે ફક્ત એક મોટી ચમચી જેટલું ઘી એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તૈયાર થયેલા લાડુના મિક્સરમાં થોડું ઘી એડ કરવાથી લાડુમાં એક શાઇન આવે છે ને તે થોડા સોફ્ટ પણ બને છે. તો બસ લાડુ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને પ્લેટમાં લઈને ઠંડુ થવા દઈએ. સાતેક મિનિટમાં તમે જોઈ શકો છો, લાડુનું મિક્સર સારી રીતના ઠંડુ થઈ ગયું છે. હવે એક મોટી ચમચીથી મિક્સર હાથમાં લઈશું એટલે બધા જ લાડુ સાઈઝમાં એક જ સરખા તૈયાર થાય. તો એકદમ સરસ બાઇન્ડિંગ સાથે આપણો લાડુ તૈયાર થયો છે. તો તૈયાર થયેલા લાડુને ટોપરાના પાવડરથી કોટ કરીશું અને આ જ રીતના બધા જ લાડુ તૈયાર કરી લઈએ. તો બધા જ લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. તો તેને ગુલાબની પાંદડીથી સજાવીશું એટલે મસ્ત દેખાવ આવશે. તમને તોડીને બતાવું તો અંદરથી એકદમ સોફ્ટ અને દાણેદાર થયા છે. તો વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા લાડુની જરૂર એકવાર ટ્રાય કરજો. આ લાડુને તમે બહાર બે દિવસ અને ફ્રીજમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકશો.
દૂધીનો હલવો ખાઈને કંટાળી ગયા હોવ તો જરૂર એકવાર દૂધીના લાડુ બનાવવાની ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો મિત્રો, લાડુની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.